16મી તારીખથી દાદા મેકણના દર્શન કરીને કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાનનું શરૂઆત કર્યું છે, ત્યારે આજે લુણવા જાત્રા જ્યારે પહોંચી છે ત્યારે ખેડૂતોમાં એક ઉકળાટ છે, એક જન આક્રોશ છે. ખેડૂતો સમજી લેજો કે દીકરીઓ સન્માન કરવા માટે ખેડૂતો જાપે આવી જાય છે. ખેડૂતો એમ કહી રહ્યા છે કે શિવજીભાઈ, હવે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે, અમારા અધિકાર ઉપર તરાપ મારે છે, હવે જે કરવું પડે તે, પણ હવે આ છે ને હવે સહન થઈ શકે એવી પરિસ્થિતિ નથી. ત્યારે આ જાત્રા જ્યારે લુણવા ગામે પહોંચી છે ત્યારે લુણવા તો એક ભારતીય કિસાન સંઘનું ઘર છે એમ કહું તો કઈ ખોટું નથી. બહુ મોટી સંખ્યાની અંદર સંપૂર્ણ ગામ આખું હાજર રહ્યું, મોટી સંખ્યામાં આવ્યો અને જન આક્રોશ અત્યારે ખેડૂતોની અંદર અંદર જેને કઈ કરંટ કહીએ એ કરંટ અત્યારે ખૂબ અડધો અડધો પોણો પોણો કલાક સુધી આ જાત્રાની રાહ જોઈને ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે આપના માધ્યમથી હું સરકારને કહું છું કે હજી અમે તો તમને કહીએ છીએ પાછા વળી જાઓ, અમારી જે વાત છે એ સાંભળો. અમે સતત 50 દિવસ સુધી તમને વિનંતી પણ કરી છે. 9 મુદ્દા લઈને નીકળ્યા છીએ. આ એક જમીન ટાવરનો એક માત્ર વાંઢિયા છે તો એક એમપી સેટર છે, કાયમી ધોરણે ઉકેલ આવે એવો અંગ્રેજોના વખતનો 1885 નો કાયદો છે. દેશ 1947માં આઝાદ થઈ ગયો છતાં કાયદો અંગ્રેજોનો જ રહ્યો. એટલે ખેડૂતો શું માગે છે? ખેડૂતો એ બાબતમાં માત્ર ને માત્ર એમની બજાર કિંમત પ્રમાણે એમની વળતર માંગે છે. પાણીની બાબતમાં સમજી લેજો કે આ રાજ્યના ગૃહમંત્રી એમ કે ખેડૂતો 3 પાક લેતા થયા છે. ખેડૂતોને સવાર થાય ને અમને 50 ફોન આવે, હજી ખેડૂતોને સમય ઉપર ખાતર ન મળે, એની સાથે બીજી પ્રોડક્ટ પકડાવવામાં આવે, એમને બિયારણ ન મળે, સમય ઉપર એમને પાણી ન મળે. આ જનજાગૃતિ ચાલુ થવાની હતી ને આગલેથી જ મને લાગે એ એમને કદાચ સદબુદ્ધિ આવી હશે, કેનાલ ચાલુ થઈ. નકર ખેડૂતોને દરેક વખતમાં પારિવારિક મુશ્કેલીઓ છે. અત્યારે ખરીફ પાકની અંદર સંપૂર્ણ કચ્છ જિલ્લામાં ખરીફ પાક છે ને નિષ્ફળ ગયો છે અને 18,000થી વધારે હેક્ટરની અંદર કચ્છમાં દાડમ વાવેલા છે. મેં આજે સવારથી આ વિસ્તાર દાડમની ખેતીનો વિસ્તાર છે, મેં જોયું કે એક ફૂલ નથી, એક ડેડડું પણ નથી. ખેડૂતો એમાં અનેક લાખો રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો. એટલે ખેડૂત આ બાબતમાં મને તો ખબર નથી પડતી, સરકાર અત્યાર સુધી એક વાત કરવા માટે તૈયાર નથી. એસડીઆરએફ ને એનડીઆરએફ ની યોજનાની વાત કરે છે. એ જે યોજના એની છે 2 હેક્ટરની મર્યાદામાં, એમાં સર્વે થયું છે ને સર્વે થયું છે તો સર્વે ક્યાંક ને ક્યાંક લોચા થયા છે. વાસ્તવિકતા જે સર્વે થવું જોઈએ નથી થયો અને હવે કોઈ સર્વે કરવાની મને લાગે આવશ્યકતા નથી.
હું તો લગભગ આજ સવારથી જોડાણો છું. ગઈકાલના જે સોશિયલ મીડિયાના માધ્યમથી અને ટીવી ન્યૂઝના માધ્યમથી જોયું તો કાલે એવું થતું હતું કે બહુ સરસ ખેડૂતોનો પ્રતિસાદ મળે છે અને ખેડૂતો કિસાન સંઘને સમર્થન આપતા હોય એવું આજ તો રૂબરૂ જોયું. આજે પૂરા પ્રવાસની અંદર ખેડૂતો જેમ આપણો કંઈક ધાર્મિક કાર્યક્રમ હોય અને જેમ લોકો ભેગા થવાના હોય એ રીતે સમગ્ર ગામના ખેડૂતો સાથે મળી અને ઢોલ નગારાથી કિસાન સંઘનું જે સ્વાગત કરવામાં આવતું હોય તો એવું લાગી રહ્યું છે કે સરકાર વાત સાંભળતી નથી અને જે પ્રતિનિધિઓ છે અથવા તો એનો અવાજ પહોંચતો નથી, એટલે એને એવું લાગી રહ્યું છે ખેડૂતોને કે ખરેખર કિસાન સંઘ જ આમાં કંઈક કરવાનું છે. એટલે હું તો અત્યારે નિવૃત્ત છું, પણ છતાંય આ લોકો અમારી ટીમના કહેવાના કારણે પ્રવાસમાં સતત જોડાયેલો રહું છું અને જે કાંઈ માર્ગદર્શનની જરૂર પડે એ સાથે રહી અને ખેડૂતોને જાગૃત કરવાનું અત્યારનું અમારું માધ્યમ એ છે કે ખેડૂત જાગૃત થાય અને પોતાના અધિકાર અને હક માંગે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.